કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલ Village rasoi Gujaratiમાં. આજે અમે બનાવીશું ગાજરનો હલવો.
આજે મેં બનાવશું ગાજરનો હલવો.
તો મિત્રો, સૌથી પહેલા આપણે આ ગાજરને સારા પાણીથી ધોઈ લઈશું. ગાજરને ઉપરથી આવી રીતે છોલી લઈશું. તો આપણા ગાજર હવે સારી રીતે છોલાઈ ગયા છે, તો આપણે એને હવે છીણી લઈશું. કાજુ બદામનું ઝીણું કટિંગ કરશું. તમે જોઈ શકો છો એ રીતે આપણે કટિંગ કરીને પછી આપણે હલવામાં ઉમેરશું. આપણા ગાજર હવે સારી રીતે છોલાઈ ગયા છે, તો આપણે હલવો બનાવવાનું ચાલુ કરશું. તો આપણા છીણેલા ગાજરને શેકવા માટે સૌથી પહેલા નાખી દઈશું આપણે આ ઘી. તો હવે નાખી દઈશું આપણું આ છીણેલા ગાજર.
નાખો. તું હલાવવાનું ચાલુ રાખજે. હલાય તું ફટાફટ નાખી દે.
ગાજરને આપણે ધીમી આંચમાં આવી રીતે શેકતા જઈશું અને હલાવતા જઈશું. આપણા ગાજર શેકાય ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે નાખી દઈશું આપણે આ દૂધ. તો હવે આપણે ઉમેરી દઈશું ખાંડ.
આપણા ગાજર અને બધું કમ્પ્લીટ શેકાઈને કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે નાખી દઈશું માવો. તમે જોઈ શકો છો વિડીયોમાં કે આપણો હલવો હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે નાખી દઈશું ખાંડેલી ઇલાયચી. આપણો હલવો હવે કમ્પ્લીટ થઈ ગયો છે, તો આપણે એને ચૂલા ઉપરથી ઉતારી લઈશું. હલવો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે, તો એની ઉપર નાખી દઈશું આપણે કાજુ બદામ. હલવો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે, તો આપણે એને ખાવા માટે થાળમાં કાઢી લઈશું. ગાજર નો હલવો જોરદાર.